શું મિત્રો, તમારે જાણવું છે કે sb hindustani team એ કયા ગામની છે, પ્રોપર તેમના ગામનું નામ શું છે, તેમનું શહેર કયું છે અને આપણે જો sb hindustani ટીમને મળવું હોય તો કેવી રીતે મળી શકીએ? જો જાણવું હોય તો વિડીયોની અંદર બન્યા રહેજો. બીજા નંબરની વાત કે sb hindustani team ઘણી બધી ટ્રીકનો ઉપયોગ કરીને પૈસા કમાઈ રહી છે, તો તમારે પણ જો પૈસા કમાવા હોય તો એસબી હિન્દુસ્તાનીની જે બીજા નંબરની ટ્રીક છે એનો ઉપયોગ કરીને તમે પૈસા કમાઈ શકો છો. હા મિત્રો, એસબી હિન્દુસ્તાનીની એ બીજા નંબરની ટ્રીક આપણે જાણવી જરૂરી છે, જેના કારણે આપણે પણ ઘરે બેઠા પૈસા કમાઈ શકીએ છીએ. એકદમ સોએ સો ટકા વાત સાચી છે અને રિયલ છે. તો મિત્રો, આ બધું થશે કેવી રીતે અને આપણે જો પૈસા કમાવા હોય તો કેવી રીતે કમાઈ શકીશું, ચલો આ વિડીયોની અંદર ડિટેલમાં જાણીએ. તે પહેલાં વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો, આવતીકાલે આપણી ચેનલની અંદર એક સરસ મજાનો વીડિયો આવવાનો છે, જેની અંદર એસબી હિન્દુસ્તાનીનું નામ, sb hindustani કયા ગામની અંદર રહે છે, તેઓનું મુખ્ય શહેર કયું છે, મિત્રો તેમને જો આપણે મળવું હોય તો કેટલા વાગે મળી શકીએ છીએ અને sb hindustani team જેમ પૈસા કમાઈ રહી છે એ બીજા નંબરની ટ્રીક શું છે જેના કારણે આપણે પણ પૈસા કમાઈ શકીએ. તો મિત્રો, આવતીકાલે પાંચ વાગે, હા મિત્રો, આવતીકાલે સાંજે પાંચ વાગે એક જોરદાર વીડિયો આવી રહ્યો છે. પાંચ વાગે આપણે વિડીયોની અંદર બધું જ જણાવવાના છીએ કે તેઓ કયા ગામમાં છે, તેમનું પ્રોપર ગામનું નામ શું, તેમના શહેરનું નામ શું, આપણે પણ જો તેમની જેમ પૈસા કમાવા હોય તો કેવી રીતે કમાઈ શકીએ, બધું જ આવતીકાલના વિડીયોની અંદર ફૂલ ડિટેલમાં સમજાવવામાં આવેલ છે. તો ખાસ કરીને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી લેજો, કારણ કે આવતીકાલનો વીડિયો જેવો તેવો નહીં હોય, એકદમ સુંદર મજાનો હશે, તમને કંઈક ઉપયોગ થશે એવો વીડિયો હશે. આપણે બધા એક ખેડૂતો છીએ, આપણી sb hindustani team પણ એક ખેડૂત છે. તો હવે આપણે બધા ભેગા મળીને આપણા ગુજરાતનો વિકાસ કરીશું અને આપણે જો પૈસા કમાઈશું તો આપણા ગુજરાતનો પણ વિકાસ થશે. તો મિત્રો, આવતીકાલના વીડિયો માટે ખાસ કરીને રાહ જોતા રહેજો. સમય યાદ રાખો કે સાંજના પાંચ વાગે જોરદાર વીડિયો આવવાનો છે. એ વિડીયોની અંદર આપણે ડિટેલમાં સમજાયેલું છે. છતાં પણ કોઈ ભાઈને પ્રશ્ન રહી જાય કે મને આ નથી સમજાણું તો કોમેન્ટ કરજો, આપણે એકવાર ફરીથી વીડિયો બનાવીશું અને તમને પણ પૈસા કમાવા એવી ટ્રીકો આપીશું, સારા સારા અંદાજ આપીશું કે તમારે કમાવવું હોય તો કેવી રીતે કમાવશું. તો સાંજના પાંચ વાગે રાહ જોજો, મળીશું કાલે.